રાજકોટ: રેન્જ આઇ.જી. અશોકકુમાર યાદવ દ્વારા રાજકોટ ગ્રામ્ય જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્શન મવડી ખાતે આવેલા જિલ્લા પોલીસ હેડક્વાર્ટરના ગ્રાઉન્ડમાં યોજાયું હતું. આ નિમિત્તે વાર્ષિક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ પ્રકારની પરેડનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજકોટ ગ્રામ્યના ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ પરેડમાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ડોગ સ્ક્વોડનું સ્પેશિયલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. વર્ષમાં પોલીસ વિભાગને જે પણ પડકારો આવશે તેની સામે લડવા માટે પ્રતિબદ્ધતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને તેની સમીક્ષા કરવામાં આવી હતી. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા કોઈપણ આતંકવાદી પ્રવૃત્તિને કેવી રીતે પકડવામાં આવશે તેનું પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું.
આજે રાજકોટ ગ્રામ્ય જિલ્લાનો વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે વાર્ષિક પરેડનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે આવતા વર્ષમાં પોલીસની જે ચુનૌતીઓ છે એને પહોંચી વળવા માટે તમામ પ્રકારની જે તૈયારીઓ કરવામાં આવેલી છે એની સમીક્ષા કરવામાં આવનાર છે. સ્પેશિયલી આજે જે ઇન્સ્પેક્શન નિમિત્તે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા કેવી રીતે કોઈ પણ ચુનૌતીને સામનો કરી શકાય એને રિહર્સલ રાખવામાં આવેલું છે. એ રીતે રાઇટ્સ હોય, તમામ પ્રકારના પોલીસની તૈયારીઓ હોય, બીટ મોબ ડ્રીલ હોય, એ તમામ પ્રકારની જે પોલીસની કાયદો વ્યવસ્થા લાગતમાં જેટલી ચુનૌતીઓ છે તમામના જે રિહર્સલ કરવામાં આવનાર છે અને સમીક્ષા કરવામાં આવનાર છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ તમામ ચુનૌતીઓને સામનો કરવા માટે કટિબદ્ધ છે અને એની તૈયારીઓ પણ સંપૂર્ણ રીતે કોઈપણ પરિસ્થિતિ અનુરૂપ છે. આજે અમારે જે ઇન્સ્પેક્શન પછી તમામ પોલીસ સ્ટેશનોમાં, તમામ રેન્જમાં તમામ પ્રકારની જે આપને ખબર છે, ગઈકાલે જે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો એ અનુસંધાને છેલ્લા લગભગ 18 કલાકથી આ તમામ પ્રકારની તૈયારીઓ પોલીસની વ્હીકલ ચેકિંગ હોય, સાર્વજનિક જગ્યાઓ ચેકિંગ કરવાની હોય, રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, જે ભીડભાડના તમામ વિસ્તારો છે એના ઉપર ચેકિંગની કામગીરી પણ ઝુંબેશ ચાલુ છે. સાથે સાથે દરિયાઈ વિસ્તારમાં પણ અમારી સખત વ્હીકલ ચેકિંગની કામગીરી છે, શંકાસ્પદ વ્યક્તિઓની ચેકિંગની કામગીરી છે અને તમામ પ્રકારના જે લેન્ડિંગ પોઈન્ટ છે એને પણ ચેકિંગ કરવાની કામગીરી સંપૂર્ણ રીતે ચાલુ છે. પબ્લિકને પણ આપને મારફતે અપીલ કરું છું કે કોઈપણ પ્રકારની શંકા, કુશંકા, અફવા ન ફેલાવો. કોઈપણ વ્યક્તિ પાસે સચોટ બાતમી હોય, કોઈ પણ લાવારીસ વસ્તુ હોય, લાવારીસ ચીજ વસ્તુ હોય, વ્હીકલ હોય તો તાત્કાલિક પોલીસને ધ્યાન દોરે તો પોલીસના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લઈ શકે.